મને યાદ છે કે છેલ્લા અમે આ વિસ્તારમાં બ્રેસ્ટ કેન્સર અવેરનેસની રેલી કરી ત્યારે ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત હતા અને મા દીકરી સંમેલન હોય કે સત્સંગ મંડળનો કીટ વિતરણ સમારોહ હોય, પરંતુ આપ સૌ બપોરની ઊંઘ ત્યજીને અહીંયા બેઠા છો ત્યારે ખરેખર આપ સૌને અભિનંદન અને વંદન. જગત જનની માં ઉમિયા અને ભગવાન શ્રી કૃષ્ણ જગત નિયંતા આજે આપ સૌ પર ખૂબ એમને મંગળ કામના અને સૌને આશીર્વાદ મળે એવી પ્રભુ ચરણમાં પ્રાર્થના કરું છું. અહીંયા તુલસીજી વૃંદાનો પણ સરસ આપણે અહીંયા સજાવીને મૂક્યા છે ત્યારે એમને પણ વંદન પ્રણામ. બહેનો, હું હમણાં એવું કહેતી હતી કે અમારા કૈલાસબેન અને પ્રેરણાબેન આમાં બધા સૈનિકો છે, દેશની બોર્ડર ઉપર છે, દેશની રક્ષા કરે ને એ પણ સૈનિકો, અને આપણે દેશ વચાળે રહી અને દેશની આંતરિક સુરક્ષા કરનારા આપણે સૌ પણ સૈનિકો છીએ. ત્યારે ખાસ અમારા કૈલાસબેન, આમ કહેવાય કે એક હાકોટે ઘણા બહેનો એને ભેગા આવે, ક્યારે આવે એને ખબર છે કે સરસ નોબલ કોઝ એટલે કે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, એવા જ પ્રેરણાબેન અદ્ભુત મજાનો ઢોલ વગાડે. અને મારા બહેન હું સંગીતાબેન નાના, એ પણ એમનો પણ સુર હમણાં જે ધૂન હતી ને અખંડ ધૂન, ત્યારે પણ બેનને મેં સાંભળ્યા. પણ આપ સૌ જે પણ કાર્ય કરી રહ્યા છો અદ્ભુત કરી રહ્યા છો. આપ સૌને ઈશ્વર ખૂબ તાકાત આપે કે આવા ને આવા બહેનો દ્વારા ખૂબ સારી પ્રવૃત્તિ થાય. મને હમણાં એક ભાઈ ટકોર કરી કે બેન એમ કે તમારા કાર્યક્રમો થાય ને તો આમ બહેનો મોટી સંખ્યામાં આવે, જ્યારે ભાઈઓને આટલી સંખ્યામાં ભેગા કરવા તો સારું લોઢાને ચણા ચાવવા જેવું છે.
સાચી વાત છે.
મેં કીધું કે અમારા બહેનો અમારા બહેનો છે ને એટલા માટે ભેગા થાય, બહેનોને ઈશ્વરે ગજબની તાકાત આપી છે. કઈ ખબર છે તમે અહીંથી કંઈ સાંભળીને ગયા ને, સારું કે ખોટું કે તમને ગમ્યું કે ન ગમ્યું, સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયા, આ બધાની કોઈ તાકાત નથી. તમે એટલું ફાસ્ટ વહેંચી દો અને એટલું ફાસ્ટ સપ્લાય કરી દો. અને જ્યારે ભાઈ એક સમિયાણામાં ગયા હોય, એ ભાઈ સરસ મજાના સમજણા હોય, ઊંડી સમજ હોય, ઘણું સાંભળ્યું હોય, પણ ઘરે આવીને પછી ઘાટા બેન તો એને બૈરી નહીં, બીજાને તો છોડો. અને આપણે તો આપણી આખી શેરી સાંભળે હો. પેલા કથાકાર અમારા અમિતાબેને અદ્ભુત વાત કરી આમ કરીને એવો રણકો આપણો વધી જાય. એટલે ભગવાને આપણને આ તાકાત આપી છે, એનો સદુપયોગ કરવો છે. ઓટલા પરિષદ નથી કરવી, કહેતે તો કહેતે તેમ નથી કરવું. આપણે ટીકા ટિપ્પણીથી આપણે બહાર નીકળવું છે ને ઈશ્વરે ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું. તમારી આંખાના પોટલામાં કેટલી ક્ષણો છે તમને નથી ખબર ને મને નથી ખબર. રિટર્ન ટિકિટ આ બધાની પાકી, જવાનું નક્કી, ક્યારે ખબર નથી. અને આપણી ભારતીય સંસ્કૃતિમાં જે સોળ સંસ્કાર છે, સોળ સંસ્કારમાં આમ તો બેને તમને સરસ મજાનો બેનનો અવાજ મારે સાંભળવો છે એટલે હું જાજુ નહીં બોલું, પણ આ છેલ્લી વાત કહીને મારી વાતને વિરામ આપીશ કે સોળ સંસ્કારમાં પહેલો સંસ્કાર લુપ્ત થઈ ગયો, ગર્ભાધાન સંસ્કાર. પણ ગર્ભ રહ્યા પછીનો જે સંસ્કાર થાય છે ને એ પુંસવન સંસ્કાર, પુત્ર પ્રાપ્તિનો સંસ્કાર ગાયત્રી પરિવારમાં અમે લોકો કરાવીએ. પણ આ બહેનો બેઠા છે ને એટલે જરાક ટોકી દઉં, સંસ્કારની વાત આગળ રાખીએ. કોઈ બેન ગર્ભવતી હોય પરિવારમાં અને પછી આપણે બધા આમ એને પહેલા જોઈએ તો પછી આપણે એને શું કહીએ? જોતાની હારે એમ કહીએ, હા સંગીતા, તને પહેલા ખોળે તો દીકરી જ આવશે એમ કહો કોઈ? શું કયો? લાલો આવશે. હે, લાલો આવશે એમ કયો, પણ કોઈ એમ કે દીકરી આવશે કેમ? હિંમત કરે? ન કરાય, હારું ખોટું લાગે ને માઠું લાગે ને બોલતા બંધ થઈ જાય આપણી ભેગા. કહેવાનો અર્થ મારો એ છે કે આપણે સ્ત્રી સશક્તિકરણ અને દીકરો ને દીકરી એક સમાનની ખાલી વાતો જ કરીએ, હકીકતે હજુ પણ આપણા મન એટલા પાકા નથી દીકરી હાટું થઈને. પણ બે હાથ જોડીને વિનંતી કરીશ, દીકરી પણ સવાઈ હોય, અદ્ભુત દીકરીઓના દાખલા છે. સમયના અભાવે આપની સાથે નહીં વાત કરું, પણ એવી દીકરીઓ છે કે એ દીકરીઓ સાથે એવું કહી શકાય કે એ દીકરીઓના માધ્યમથી આપણે આ જગ ઓળખાય. એવી દીકરીઓના મા બાપ ગૌરવ લે. અને એ સોળ સંસ્કારનો છેલ્લો સંસ્કાર, ક્યાંક લગ્ન સંસ્કાર, વિવાહ સંસ્કાર, મુંડન સંસ્કાર, છેલ્લો સંસ્કાર અંત્યેષ્ટિ સંસ્કાર. અંત્યેષ્ટિ સંસ્કારની અંદર શું થાય? યજ્ઞ થાય, ત્યાં પણ ધુમાડો થાય. અને એવું કહી શકાય કે એ અંત્યેષ્ટિ સંસ્કાર જે છેલ્લો સંસ્કાર થાય ને, તો ત્યાં શું થાય? રાખ થાય. એ રાખ આમ મુઠ્ઠી પકડીને અમિતાબેન ઓળખી કાઢે કે ભાઈ આ પુરુષની, આ સ્ત્રીની, આ ડોક્ટરની, એન્જિનિયરની, આ રાખ કોઈ ગુલામની, કોઈ રાજાની. એ રાખ ઉપર બેડી હોય ગુલામની? ન હોય. રખ્યા તો રાખોડી રંગને હળવી ફૂલ આમ ઊંચી કરીને જુઓ ને તો એવું કહી શકાય કે એ રાખ ઉપરથી આપણે એવું નક્કી ન કરીએ કે માન મોભો પ્રતિષ્ઠા કાંઈ ન ઓળખાય. એટલે આજે આ તબક્કે બહેનોએ મને અહીંયા આવવાની તક આપી. ખાસ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ માણેકબાગ સોસાયટીના સૌ રહીશોને પણ મારા કોટી કોટી વંદન. આપ પણ અને ખાસ વ્યાસપીઠ ઉપર આરૂઢ એવા માતૃશક્તિને કોટી કોટી વંદન કરી અને મારી વાતને વિરામ આપું છું. મારું સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.